لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله وكونوا مع الصادقين.
اللهم صل على محمد وآل محمد.
ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, ઈમાન લાવનારાઓ, તકવા ઇખ્તિયાર કરો અને સાચાઓની સાથે થઈ જાઓ. આ એક એવો મહત્વપૂર્ણ મેસેજ કુરાન કરીમનો છે કે જે આપણને બધાને લાગુ પડે છે. ના ફક્ત સાચાઓની સાથે થઈ જવું કાફી છે, ના ફક્ત તકવા ઇખ્તિયાર કરી લેવો કાફી છે, બલકે બંને વસ્તુ હોવી જોઈએ. તકવા પણ ઇન્સાનની જિંદગીમાં હોવો જોઈએ અને સચ્ચાઈનો સાથ પણ ઇન્સાનની જિંદગીમાં હોવો જોઈએ. આજે આપણે ચોથા ઇમામની શહાદતનો દિવસ મનાવી રહ્યા છીએ કે ઇમામની જિંદગીના ખાસ એ વર્ષો કે જે 61 હિજરીથી લઈ અને હિજરી સન 95 સુધી લગભગ 34-35 વર્ષનો આ ગાળો છે કે જેમાં ઇમામે પોતાની જિંદગીનું જે મહત્વનું કાર્ય છે એ અંજામ આપ્યો, એટલે કે ઇમામતનો દૌર સંભાળ્યો. અત્યાર સુધી સન 61 હિજરી પહેલા અહલે બૈત, ખાસ કરીને પંજતને પાકનો દૌર હતો અને એમાં જે મુશ્કેલાત હતી એ મુશ્કેલાત મુનાફિકતની વધારે મુશ્કેલાત હતી. રસૂલના જમાનામાં મુનાફિકત શરૂ થઈ, ઇમામ અલી અલૈહિ ઇસ્લામના જમાનામાં મુનાફિકત હતી, ઇમામ હસનના જમાનામાં મુનાફિકત હતી. ઇમામ હુસૈન અલૈહિ સલામે કરબલાના મેદાનમાં એ કામ કર્યું કે આ મુનાફિકતનો ચહેરો સામે આવી ગયો અને ઇમામે કુરબાની પેશ કરી અને આ લોકોને ઝલીલ કર્યા. હવે જમાનો ઈ છે કે જે મુનાફિક લોકોએ બગાડો કર્યો છે એને એક તરફ સુધારો પણ કરવો અને બીજી તરફ આ મુનાફિકતના ચહેરાની ઓળખ કરાવવી. આ બંને વસ્તુ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામને એ કઠણમાં કઠણ પરિસ્થિતિમાં અંજામ આપવાની છે. કારણ કે આ પહેલા જે દૌર હતો 40 વર્ષનો દૌર, ઇમામ અલી અલૈહિસ્સલામથી લઈ અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના જમાના સુધી, આ જમાનો મુઆવિયા ઇબ્ન અબી સુફિયાનનો જમાનો હતો. એ જે પોતાની જિંદગીમાં ત્રણ કાર્યો કરેલા ખાસ કરીને. પહેલી વસ્તુ કે ઇમામ અલી અલૈહિસ્સલામના ફઝાઇલ જે હતા એ બંધ કરાવી દીધા. જે કોઈ ઇમામ અલી અલૈહિસ્સલામના ફઝાઇલ બયાન કરે તો એને શું કરવામાં આવે? કત્લ કરવામાં આવે, યા એને સજા આપવામાં આવે, યા ઓછામાં ઓછો એનો પગાર, એની ઇકોનોમીને તોડી નાખવામાં આવે, બૈતુલ માલથી જે એને હુકૂક મળતો હોય એ બંધ કરી દેવામાં આવે, યા પછી એનું ઘર બાર લૂંટી નાખવામાં આવે. આ પહેલી વસ્તુ કે ઇમામ અલી અલૈહિસ્સલામના ફઝાઇલ આગળ ના વધવા જોઈએ. બીજું કામ કર્યું કે જે ઇમામ અલી અલૈહિસ્સલામ વિશે ખરાબ બોલે, સુબ અને લાનત કરે, નાઉઝુબિલ્લાહ, એને ઇનામ આપવામાં આવે. એટલે કે ઇમામ અલી અલૈહિસ્સલામના વિરોધીઓને આગળ વધારતો અને ઇમામ અલી અલૈહિસ્સલામની ફઝીલતને ઘટાડી દેતો. ત્રીજી વસ્તુ જે બહુ ખતરનાક છે એ છે કે જે ખલીફા વિશે અથવા મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન વિશે ખોટી રિવાયત ઘડી એનું મોઢું જે છે ઇનામથી ભરી દે, એના દામનમાં સોનાના સિક્કા નાખી દેવામાં આવે. એટલે શું થાય કે ભવિષ્યમાં પણ જ્યારે તારીખની કિતાબો ખોલવામાં આવે તો પણ જે છે ખોટી હદીસ અને સાચી હદીસ મેલાંજે થઈ જાય અને એ ફિતનાઓ બાકી રહે કે જે આજ સુધી આપણે ત્યાં ફિતનાઓ ચાલતા રહે છે. આ ત્રણ કામ એવા હતા કે જે આખી અહલે બૈત અલૈહિસ્સલામની ફઝીલતને નીચે ડાઉન કરી દેવા માટે કોશિશ કરવામાં આવી. એની સાથે અગર જો આપણે ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામની જિંદગીને જોઈએ
اللهم صل على محمد وآل محمد.
તો ઇમામે પોતાની જિંદગીમાં એ બધા કાર્યોને અંજામ આપ્યા.
કે જ્યાં અહલે બૈતને ભૂલાવી દેવામાં આવી રહી હતી અને એની સામે સહાબાની ફઝીલતને ઘડવામાં આવતી હતી કે જે કાંઈ છે એ સહાબીઓ છે, અહલે બૈત કાંઈ નથી. નહીતર સલવાતમાં દરેક મુસલમાન ઉપર વાજિબ છે કે મોહમ્મદ અને આલે મોહમ્મદ ઉપર દુરુદ મોકલે.
اللهم صل على محمد وآل محمد.
એવા દૌરમાં ઇમામે પોતાનું કાર્ય સંભાળ્યું અને કામની શરૂઆત કરી. પણ હવે કઈ રસ્તો નહીં હતો, કારણ કે જ્યાં જુઓ ત્યાં દુશ્મનો બેઠા છે. ના ઇમામને દર્સ આપવાની રજા છે, ના ઇમામને ખુતબો પડવાની રજા છે. એક ખુતબો જે શામના દરબારમાં ઇમામે માંગણી કરી કે મને આ ખુતબો પેશ કરવા, બયાન કરવામાં આવે, એમાં પણ યઝીદ જે છે માનતો નહોતો કે ના, આ બનુ હાશિમને ખુતબો ના દેવાય, નહીતર હમણાં ઇન્કલાબ બરપા કરી દે. છેવટે જ્યારે બધા માણસોનો ઇસરાર વધ્યો કે આના હાથમાં હાથકડી છે, પગમાં બેડી, ગળામાં ખારદાર તોપ છે, શું કરશે તારા સામે, બોલવા દે, એની વાત તો કરવા દે. મહા મહેનતે જે મોકો મળ્યો એમાં પણ અધ વચ્ચેથી જે છે અઝાન દેવરાવી, જ્યારે અઝાનનો સમય નહીં હતો, અઝાન દેવરાવી અને ખુતબાને રોકવામાં આવ્યો. હવે ઇમામ પાસે બીજો કઈ રસ્તો નથી. કેવી રીતે ઇમામ જે છે પોતાના કાર્યને આગળ વધારે, જ્યારે કે બધી કોરથી રસ્તા બંધ થઈ ગયા હોય, કંઈ કરવા ના મળતું હોય, તો હવે રસ્તો શું છે? ઇમામે પોતાની હિકમત બહેતરીન રસ્તો જે અપનાવ્યો એ દુઆનો રસ્તો હતો. જો કે દર્સ થતા હતા રાતના અંધારામાં અમુક સહાબીઓને ભેગા કરીને, અમુક શાગીર્દોને ભેગા કરીને, પણ જ્યારે સવાર પડવામાં આવતી ત્યારે કુરાનની તિલાવત શરૂ કરી દેવામાં આવતી અવાજથી, કે જેથી સિપાહીઓને એમ લાગે કે અહીંયા કુરાનની તિલાવત ચાલી રહી છે. દર્સની મનાઈ હતી. પણ ઇમામે જે છે એ દુઆના ઝરિયાથી આપણા સુધી એક મતાલિબ પહોંચાડ્યા છે. ઝિયારત અમીન અલ્લાહ એ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસ્સલામનો હદિયો છે આપણા માટે, કે જે ઇમામે મૌલાએ કાયનાતની ઝિયારત વખતે આ હદિયો આપણને પેશ કરી. ટૂંકમાં અગર જો વાત કરવામાં આવે, એક રેઝા રશીદ કરીને માણસ છે, એ કહે છે કે યુરોપ વાસીઓએ, મગરીબી દેશોએ માવિયાનું પૂતળું બનાવીને રોજ એની રિસ્પેક્ટ કરવી જોઈએ. શું કામ? કારણ કે અગર જો માવિયા ઇબ્ન અબી સુફિયાન ના હોત તો આખું મગરીબ જે છે અત્યારે મુસલમાન થઈ ગયું હોત. પણ અગર જો ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામની જિંદગી તરફ આપણે જોઈએ કે અગર જો ચોથા ઇમામ ન હોત તો ઇસ્લામનું નામો નિશાન મિટાઈ ગયું હોત.
માવિયા ઇબ્ન અબી સુફિયાને શું કર્યું? ઇસ્લામને ફેલાવતો અટકાવ્યો, ખોટી વસ્તુ ભેળસેળ કરી. ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામ એ કઠણ વખતમાં આ ઇસ્લામને જીવતો રાખ્યો. એ ઉપરાંત જે છે ઇમામે શું કામ કર્યું? ઇમામે જે કામ કર્યું છે એ છે એ મઝલૂમ લોકોની મદદ કરી. પાંચમા ઇમામ ઇમામે મોહમ્મદ બાકિર અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે કે મારા બાબાનો આખરી વખત હતો, એટલે કે ચોથા ઇમામની જિંદગીના આખરી શ્વાસ હતા. એમાં ઇમામ પૂછે છે કે બાબા, મને કંઈક છેલ્લા ટાઈમે નસીહત કરતા જાઓ. ત્યારે ચોથા ઇમામ કહે છે કે કરબલાના મેદાનમાં હું બીમાર હતો અને મારા બાબા ઇમામે હુસૈન અલૈહિસ્સલામ જ્યારે મારી આખરી મુલાકાત માટે આવ્યા ત્યારે મને આ જુમલો ઇરશાદ ફરમાવ્યો, આ ફ્રાઝ, આ હદીસ બયાન કરી. એ હદીસ શું છે? યા બુનૈયા, આય મારા વાલા દીકરા, ઈયાક વઝુલ્મ, કે તું કોઈ દિવસ ઝુલ્મ ના કરજે. કોના ઉપર? મન લા યજિદુ અલૈકા નાસિરન ઇલ્લલ્લાહ, એવા લોકો ઉપર ઝુલ્મ ના કરજે ખાસ કરીને કે જેની પાસે કોઈ મદદગાર ના હોય સિવાય ખુદા, જેનું દુનિયામાં કોઈ ના હોય ખુદા સિવાય, એના ઉપર તો ઝુલ્મ ના કરજે. ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામ આ હદીસ ઇમામ બાકિર અલૈહિસ્સલામને ફરમાવી. અને જિંદગીમાં આ 34 વર્ષની જિંદગીમાં જે ઝુલ્મ થયા છે, અબ્દુલ મલિક ઇબ્ન મરવાન અને હજ્જાજ જેવા માણસો ગાદી ઉપર છે, 80,000 માણસોને મક્કા અને મદીના કુફામાં બધાને કતલ કરવામાં આવ્યા. કતરો મેં મીમ તારીખ ગવા છે. હવે જ્યારે એક સમાજમાં, એક ફેમિલીમાં એક માણસ જ્યારે ગુજરી જાય તો આપણે વ્યાધિ કરતા હોય કે એના ફેમિલીનું શું થશે, પણ જે જમાનામાં 80,000 જવાન માણસોને કતલ કરી દેવામાં આવે એ ફેમિલીની શું હાલત થાય? કમાવા વાળું કોણ? એ ઘરની ભરણ પોષણ કરવા વાળું કોણ? એ કઠણ સમયમાં ચોથા ઇમામ ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલાતુ વસલામ છે કે જેણે 400 ફેમિલીનું ભરણ પોષણ કર્યું. 400 ફેમિલી. 20 વખત ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલામ મદીનાથી નીકળે છે, મક્કા એકલા જાય છે. એનું કારણ ફક્ત ઈ કે ત્યાં જે ગરીબ ફેમિલી, મઝલૂમ ફેમિલી છે એ લોકોની મદદ કરી શકે. એક તરફ દુઆ, એક તરફ રાતના અંધારામાં દર્સ, એક તરફ આ ગરીબોની મદદ, એક તરફ કરબલાને જીવંત રાખવી, એક તરફ જે છે એ ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલામ ઇમામ હુસૈનને યાદ કરી કરીને રડતા. કેવી રીતે રડતા? જ્યારે પાણી સામે આવે તો કહે છે કે મારા બાબાને પાણી નહોતું મળ્યું.
જ્યારે કોઈ કુરબાનીના જાનવરને ઝબહ કરતા હોય ત્યારે એ કસાઈને આવાજ દઈને પૂછે કે શું તે આ માણસને, આ જાનવરને પાણી પીવડાવી લીધું છે? શું તે આ છરીને તેજ કરી લીધી છે? એવું ના બને કે આ છરી બુઢી હોય અને આ જાનવરને અઝિયત થાય. કહે છે, મોલા, એને ખાવાનું પણ ખવડાવી લીધું, એને પાણી પણ પીવડાવી લીધું, મોલા, મેં છરીને પણ તેજ કરી લીધી છે, આ જાનવરને જરાય તકલીફ નહીં થાય. ઇમામ કરબલાનો રૂખ કરીને આવાજ દેતા, અસ્સલામુ અલૈકા યા અબતા, અસ્સલામુ અલૈકા યા અબા અબ્દુલ્લાહ. આને મુસલમાનો એક જાનવરને ઝબહ કરવા પહેલા પાણી અને દાણા આપે છે, એ છરીને તેજ કરી લે છે, પરંતુ મારા બાબા હુસૈન ઇબ્ને અલીને એ ભૂખ્યા અને પ્યાસા મોટા ખંજરથી ઝબહ કરવામાં આવ્યા. અલા લાનતુલ્લાહ અલલ કૌમિ. સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલિબિન યનકલિબૂન. ખુદા વાસ્તે મુહમ્મદ અને આલે મુહમ્મદનો અમારી મજલિસ અઝાને કબૂલ ફરમા, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી ઇબાદત અને ઇતાઅતને કબૂલ ફરમા, અમારી મુશ્કેલાતને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વાલે મુહમ્મદ જે મોમિન અને મોમિનાત બીમાર છે, ખુદા એને શફાઈ કામિલ અને આજિલ ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વાલે મુહમ્મદ દુશ્મનાન ઇસ્લામને નેસ્ત નાબૂદ ફરમા. ખુદા બહક મુહમ્મદ વાલે મુહમ્મદ જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે, ખુદા બહક મુહમ્મદ વાલે મુહમ્મદ એ બધા લોકોને નેસ્ત નાબૂદ ફરમા. ખુદા બહક મુહમ્મદ વાલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજિયાને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા. ગૈર મોમિન અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ.
યા હુસૈન.